નદી પૂરને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ તો સંખેડામાં ઢાઢર નદી બે કાંઠે, ગ્રામજનોને ફરી જેમ કે જવાનો રસ્તો આવ્યો છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ છોટાઉદેપુરના સંખેડા ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે. છોટાઉદેપુર અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઢાઢર નદીમાં નવા નીર આવ્યા અને જેમ કે નદી બે કાંઠે વહી રહી છે. કંટેશ્વર અને કાળી તલાવડી વચ્ચેના ગામોને સંપર્ક કપાયા છે. નદીઓમાં જેમ કે રોડ પર પાણી ભરતા ગ્રામજનોને દસ કિમી ફરીને જવું પડે તેવી જેમ કે સ્થિતિ જેમ કે સર્જાઈ છે. અત્યારે હાલ છોટાઉદેપુર જિલ્લાના જેમ કે સંખેડા તાલુકાના કાળી તલાવડી કંટેશ્વર વચ્ચે પસાર થતી ઢાઢર નદી જેમ કે છેલ્લા બે ત્રણ દિવસથી બે કાંઠે વહી રહી છે. ત્યારે જેમ કે કાટેશ્વરમાં જેમ કે કાળી તલાવડી વચ્ચેના ગામો જેમ કે સંપર્ક જેમ કે વિહોણા બન્યા છે. અહીં જેમ કે ઊંચો પુલ મંજૂર થયો, પરંતુ હજી સુધી તેને અંગે કોઈ કાર્યવાહી પણ નથી થઈ. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. જેમ કે સમગ્ર ગુજરાતની અંદર હજી દોસ્તો જેમ કે વાત કરીએ જેમ કે સાત દિવસ ભારેથી અતિ ભારે દોસ્તો વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના ઢાઢર નદીના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી ઢાઢર નદીમાં જેમ કે પાણી હોવાના કારણે કાળી તલાવડી કંટેશ્વર વચ્ચેના ગામ સંકટ વિહોણા બન્યા હોય તેવા જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવ્યા સમાચાર તરફ તો હજી જેમ કે સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની.